સુરત શહેરના ચોક બજાર મેમણ હોલ પાસે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં વિદ્યાર્થીઓ સહિત અનેક લોકો હાજર રહ્યા હતા આજે ભારત દેશ સ્વતંત્રતા થયા અને ઓગણસી વર્ષ થયા છે ત્યારે સુરત શહેર સહિત દેશભરમાં પંદરમી ઓગસ્ટની ધામધૂમથી શાનદાર રીતે ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી ત્યારે સુરત શહેરના ચોક બજાર સ્થિત મેમણ હોલ પાસે મેમણ સમાજ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ અને તિરંગાને સલામી આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ સમય સ્કૂલના વિદ્યાર્થીઓ સહિત શહીરોજનો ઉપસ્થિત રહ્યા હતા અને તિરંગાને સલામી આપી હતી તિરંગાને સલામી આપ્યા પછી સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો જેમાં વિદ્યાર્થીઓએ સુંદર મજાનું નૃત્ય કર્યું હતું મેમણ પ્રમુખ આસિફ બિસ્મિલ્લાએ વધુ માહિતી આપી હતી આ પંદરમી ઓગસ્ટ નિમિત્તે સેવન્ટી નાઇન્થ ઇન્ડિપેન્ડન્સ ડે નિમિત્તે આઝાદી નો જે મહાપર્વ આપણો ગણવામાં આવે છે ને એ નિમિત્તે અમે એક અહીં કાર્યક્રમનો ફ્લેગ હોસ્ટિંગ નો કાર્યક્રમ રાખ્યો હતો જેમાં સાંજે સાત જમાતના પ્રેસિડેન્ટ ઓલ સુરત મેમન જમાત એલ સુરત મેમન જમાત એસોસિએશન સાત જમાત આવે છે સાત જમાતના ના પ્રેસિડેન્ટ અને ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશન નો વાઇસ પ્રેસિડેન્ટ ઇલિયાસભાઈ અમે બધા અહીંયા હાજર ડોક્ટર મોહસીન સાહેબ લોખંડવાલા વકફ ચેરમેન

અને આ પૂર્વની જે ઉજવણી કરવામાં આવે છે જેવી રીતે કે દિવાળી અને રમઝાન ઈદ હોય એનાથી વધારે ખુશી આ દિવસે લોકોને થાય છે અને અમારા દેશની આઝાદી માટે જે લોકોએ એટલી કુર્બાની આપી હતી એ લોકોને પણ આજે યાદ કરવામાં આવે છે અને એ લોકોની કુર્બાની હતી કે જેના લીધે આજે અમારો દેશ આઝાદ થયો છે